નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના ભાવ, વાયદાની સ્થિતિ, રૂ બજારમાં શું છે ને કપાસના સમાચારમાં કેટલો સુધારો કે ઘટાડો જોવા મળ્યો તે જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કપાસની આવકમાં સામાન્ય વધારો થઈને આજે સમગ્ર ગુજરાતભરમાં 1 લાખ મણની નજીક આવક થઈ હતી. બીજી તરફ વાયદા બજાર અને વિદેશમાં નરમાઈ હતી, એટલે સ્થાનિક બજારની અંદર પણ કપાસના ભાવમાં 2 દિવસની અંદર મણે 20થી લઈને 25 રૂપિયા ઢીલા હતા. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ આજે 1100થી 1580 હતા. 4-5 યાર્ડની અંદર 1600 ઉપરના ભાવ જોવા મળતા અને ગામડે બેઠા કપાસના ભાવ 1500થી 1570ના ઓફર થતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો શંકર ગાંસડીની અંદર આજે ખાંડીએ 300 રૂપિયા ઘટી 60,700 રૂપિયા હતા. ગુજરાતમાં હવે 20-21 હજારથી ગાંસડી વધારે બંધાતી નથી. જો કે કપાસની આવક વધે છે એ જોતા આવક હજુ વધશે. તો કપાસિયામાં આજે દસક રૂપિયા ઢીલા હતા. તો ખોળની અંદર પ્રતિ ગુણીએ 10-20 રૂપિયા ઘટતા જોવા મળ્યા હતા. જો કે વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો ધારણાથી વધારે ઘટતા ઘર આંગણે એમસીએક્સમાં 520 તો ખોળ વાયદામાં 52 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જામનગર 1000થી 1600, બાબરા 1250થી 1615, જેતપુર 1401થી 1616, વાંકાનેર 1350થી 1592, બોટાદ 1335થી 1634, ગોંડલ 1101થી 1551, કાલાવાડ 1200થી 1564, જામજોધપુર 1325થી 1596, રાજકોટ 1300થી 1599, અમરેલી 1015થી 1572, સાવરકુંડલા 1351થી 1525, જસદણ 1400થી 1570, મોરબી 1400થી 1582, હળવદ 1250થી 1573, તળાજા 1100થી 1538, બગસરા 1200થી 1547, માણાવદર 1405થી 1625, વિંછિયા 1300થી 1596, ભેંસાળ 1250થી 1560, વિસનગર 1200થી 1633, માણસા 1000થી 1631, પાટણ 1350થી 1617, સિદ્ધપુર 1251થી 1621, વડાલી 1400થી 1621, ઉનાવા 1600.